વડોદરાના અટલાદરામાં સમરસ ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક સાંસ્કૃતિક ગરબાનું આયોજન વડોદરાના અટલાદરા વિસ્તારમાં આવેલા સમરસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત પરંપરા સાંસ્કૃતિક ગરબા શહેરમાં એક નવીન અને અલગ ઓળખ ઊભી કરી રહ્યા છે સામાન્ય રીતે ગરબામાં પ્રવેશ માટે છોકરાઓ અને પ્રેક્ષકો પાસેથી ફી લેવામાં આવે છે પરંતુ આ ગરબા તેની વિશિષ્ટતાને કારણે અલગ તરી આવે છે અહીં છોકરીઓ તો નિઃશુલ્ક રમી શકે છે જ સાથે જ છોકરાઓ માટે પણ કોઈ ફી લેવામાં આવતી નથી એટલું જ નહીં ગરબા જોવા આવતા પ્રેક્ષકો માટે પણ કોઈ પાસ રાખવામાં આવતા નથી જેથી સૌ કોઈ આ સાંસ્કૃતિક કાર્યક્રમનો આનંદ માણી શકે છે આ ભવ્ય આયોજન મુખ્યત્વે વોર્ડ બારના કોર્પોરેટર સ્મિથ આરદેશના દ્વારા કરવામાં આવે છે તેમને મહેન્દ્ર રાઠોડ અને મૌલિક દેસાઈનો પણ ભરપૂર સહયોગ મળે છે તેમના આ પ્રયાસોથી મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબામાં ભાગ લેવા આવે છે અને આયોજન ને સફળ બનાવે છે આ ગરબા માત્ર મનોરંજનનું સાધન નથી પરંતુ આપણી સાંસ્કૃતિક પરંપરાને જીવંત રાખવાનું એક સુંદર માધ્યમ પણ છે અમારું બીજું વર્ષ છે એ ગયા વર્ષે લોકોનો સાથ સહકાર અમને મળ્યો હતો લોકોના આશીર્વાદ થી માતાજી ના અમારું બીજું વર્ષ છે નવરાત્રી